જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાર્તિક માસના કૃષ્ણ પક્ષમાં આવતી અમાવસ્યા વિશે શ્રવણ કરીશું. હિન્દુ ધર્મમાં અમાવસ્યાને મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
આ દિવસે શુભ મુહૂર્તમાં દીપ પ્રગટાવવાથી ચમત્કારી લાભ મળે છે. અમાસના દિવસે પિતૃઓ માટે દાન, તર્પણ, પિંડદાન વગેરે કરવાનું મહત્વ છે. બીજી તરફ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અમાસ પર કેટલીક વિશેષ જગ્યાઓ પર દીપ પ્રગટાવવાથી વ્યક્તિ દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અમાવસ્યા પર દીપ પ્રગટાવવાનું ઘણું મહત્વ છે. તેમાં પણ ખાસ ચાર જગ્યા પર દીપ પ્રગટાવવાનું ખૂબ જ લાભદાયી નીવડે છે. તો આગળ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ કઈ ચાર જગ્યા ઉપર તમારે દીપ પ્રગટાવવાના છે. તે પહેલાં આપણે
અમાવસ્યાનું મહત્વ શું છે, કયા દિવસે અમાવસ્યા ઉજવવામાં આવશે, આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તથા કયા કયા ઉપાયો કરવાના તે બધું જ આપણે આગળ વિડીયોમાં શ્રવણ કરીશું.
અમાવસ્યાનું વ્રત ખાસ કરીને પૂર્વજોની શાંતિ માટે કરવામાં આવે છે. અમાવસ્યાનો દિવસ ખાસ કરીને પૂર્વજો પ્રત્યે આદર અને સમર્પણનો દિવસ છે. આ દિવસે પિતૃઓનું ધ્યાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને તેમના આશીર્વાદ સમગ્ર પરિવાર પર રહે છે. અમાસ પર અમુક ખાસ ઉપાય કરવાથી દેવી દેવતા તથા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે, જેથી આવનારું નવું વર્ષ જીવનમાં સુખ, શાંતિ અને સફળતા લઈને આવે તે માટે આપણે ખાસ ઉપાયો કરવા જોઈએ. આ દિવસે વ્રત, પૂજા, પવિત્ર નદીમાં સ્નાન તથા દાનનું ઘણું મહત્વ છે. અમાસને દિવસે ચંદ્ર દેખાતો નથી. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે પીપળાના ઝાડમાં દેવી દેવતાઓનો વાસ હોય છે તથા પિતૃઓનો પણ વાસ હોય છે. તેથી જે વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તે વ્યક્તિએ પીપળાનું પૂજન ખાસ કરવું જોઈએ. આ દિવસે સ્નાન અને દાન કરવાથી રાહત મળે છે અને બધા કષ્ટોમાંથી મુક્તિ મળે છે. તેમજ કાલસર્પ દોષથી પીડિત લોકોએ પણ આ દિવસે ખાસ કરીને દાન કરવું જોઈએ. આ દિવસે કોઈપણ પવિત્ર નદી, તળાવ કે કુંડમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. ખાસ કરીને ગંગા નદીમાં સ્નાન કરવાનું ઘણું મહત્વ છે, તો શક્ય હોય તો ગંગા નદીમાં સ્નાન કરવું, ગાયત્રી મંત્રનો પાઠ કરવો.
ત્યારબાદ ભગવાન શિવની પૂજા કરવાની અને ત્યારબાદ તમારા પૂર્વજોને તર્પણ કરો અને તેમના મોક્ષ માટે પ્રાર્થના કરો. પૂજા કર્યા પછી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન અને કપડાનું દાન કરો. આવું કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, ખૂબ જ પ્રસન્ન થાય છે તથા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી પિતૃઓ આપણને સારા આશીર્વાદ આપે છે. આ દિવસે દેવી લક્ષ્મીજીની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માસના દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા કરવાથી નબળા ચંદ્રને બળવાન બનાવી શકાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે અને આર્થિક લાભ પણ મળે છે તથા ધનની પ્રાપ્તિ થાય છે. આ સાથે અમાસ પિતૃઓ માટે પિંડદાન, તર્પણ અને દાન વગેરે કરવા માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. સાથે જ આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. અમાવસ્યાના દિવસે પૂર્વજોની શાંતિ માટે પૂજા અર્ચના તથા શ્રાદ્ધ કરવું જોઈએ. આવું કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. સાથે જ ભગવાન શિવનો આ દિવસે જળ, દૂધ, દહીં, મધ અને ઘીથી અભિષેક કરવો જોઈએ. આવું કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. અમાવસ્યા પર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પૂર્વજો અને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પિત કરી દીવો પ્રગટાવવો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય, ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. અમાસ પર દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સાત પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ છે. આ ઉપરાંત આ દિવસે ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સુક્તમનો પાઠ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પીપળાના વૃક્ષની નીચે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને શનિદેવની સારી દૃષ્ટિ આપણા પર પડે છે. આ દિવસે માતા પાર્વતીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી અને સુહાગની વસ્તુ દાન કરવાથી માતા પાર્વતી આપણા પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુહાગનનું સૌભાગ્ય અખંડ રાખે છે અને આપણા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રો અનુસાર ગ્રહ દોષ, પિતૃદોષ, નાગદોષ અને કાલ સર્પ દોષ વગેરેથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે.
હવે આપણે જાણીશું કે અમાવસ્યા તિથિ કયા દિવસે આવે છે અને અમાવસ્યાનું વ્રત કયા દિવસે કરવું. વર્ષ બે હજાર પચીસમાં કારતક માસના કૃષ્ણ પક્ષમાં આવતી અમાવસ્યા તિથિ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ
સવારે નવ વાગે અને તેતાળીસ મિનિટ પર શરૂ થશે તથા વીસ નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ બપોરે બાર વાગે અને સોળ મિનિટ પર સમાપ્ત થશે. આમ અમાવસ્યા તિથિ બે દિવસ હોવાથી ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ વ્રત રાખવામાં આવશે તથા પૂજા કરવામાં આવશે અને વીસ નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ પવિત્ર નદીમાં સ્નાન તથા દાન કરવું જોઈએ. જે લોકો વ્રત રાખે છે અને ઉપવાસ કરે છે તે લોકોએ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવારના રોજ વ્રત રાખવું તથા સાંજે પૂજા વિધિ કરવી અને બીજા કાર્યો કરવા તથા વીસ નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને પવિત્ર નદીમાં સ્નાન કરવું તથા ત્યારબાદ તમારે દાન કરવું. હવે આપણે જાણીશું કે અમાવસ્યાના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘર તથા પૂજા ઘરને પવિત્ર કરવું. ત્યારબાદ ગંગાજળ છાંટી પવિત્ર કરવું અને તમારા ઘરના આંગણાને પણ સાફ સફાઈ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર
લાલ રંગનું કપડું પાથરી તેના પર ભગવાન શંભુ ભોળાનાથ તથા માતા પાર્વતીની મૂર્તિની સ્થાપના કરો. આ દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કરવાનો પણ ઘણો મહિમા છે, તેથી માતા લક્ષ્મીજીની મૂર્તિની પણ સ્થાપના કરો. શક્ય હોય તો મહાદેવના મંદિરે જઈને શિવલિંગની પૂજા કરવી, પરંતુ જો તમે મંદિરે ન જઈ શકો તો ઘરે જ ભગવાનની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરી શકાય છે. ત્યારબાદ ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિને ગંગાજળથી અભિષેક કરાવો. માતા લક્ષ્મીની મૂર્તિને પણ ગંગાજળથી સ્નાન કરાવો. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યાર પછી શુદ્ધ જળથી સ્નાન કરાવી ભગવાનને વસ્ત્ર અર્પણ કરો. ત્યારબાદ માતા પાર્વતી તથા માતા લક્ષ્મીજીને કંકુનું તિલક કરો અને મહાદેવજીને ચંદનનું તિલક કરો. ભગવાનને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર, ફૂલ અર્પણ કરો. અષ્ટગંધ અર્પણ કરો. ધૂપ કરી દીપ પ્રગટાવો અને ભગવાનની આરતી કરો. ત્યારબાદ ભોગમાં નાળિયેર, મીઠાઈ, ફળ વગેરે ધરાવો અને થાળ ગાઈને પ્રસાદી અડોશ પડોશમાં વહેંચી દો. ભગવાનની પૂજા કરતી વખતે તમારે મંત્રોનો જાપ ખાસ કરવાનો. મહાદેવ તથા પાર્વતી માતાની પૂજા કરતી વખતે તેમના મંત્રનો જાપ કરવાનો તથા મહાલક્ષ્મી માતાની પૂજા કરતી વખતે તેમના મંત્રનો ખાસ જપ કરવો જોઈએ.
પૂજા પત્યા બાદ તમારે શિવ ચાલીસાનો પાઠ અવશ્ય કરવો અને મહાદેવના એકસો આઠ નામનો જપ કરવો તથા પાર્વતી માતાના તથા લક્ષ્મી માતાના પણ એકસો આઠ નામનો તમારે જપ કરવો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું અને ઉપવાસ રાખવો. ત્યારબાદ બહાર જઈને ગરીબોને તમારી યથાશક્તિ પ્રમાણે વસ્ત્રદાન અને અન્નદાન કરવું. ગાયને ઘાસ, ગોળ અને રોટલી ખવડાવવી, તેનાથી પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો તમારાથી આખો દિવસ ઉપવાસ ન થાય તો એક ટાણું કરવું, પરંતુ તમારે ભગવાનની પૂજા કર્યા બાદ ભોજન ગ્રહણ કરવું જોઈએ. હવે આપણે પિતૃઓની પૂજા માટે કઈ વિધિ કરવાની તેના વિશે શ્રવણ કરીશું. સવારે સૌપ્રથમ સ્નાન કરી લેવું અને સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન જરૂરથી કરવું જોઈએ. ત્યારબાદ પૂર્વજોનું સ્મરણ કરીને તર્પણ અર્પણ કરો. તર્પણ માટે કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ થાય છે. તર્પણ ચડાવવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે સ્નાન કર્યા બાદ, પૂજા કર્યા બાદ
પીપળાના વૃક્ષની પૂજા ખાસ કરવાની. એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડમાં પિતૃઓ પણ રહે છે, તેથી પીપળાના ઝાડને જળ અર્પણ કરવું. ત્યારબાદ કંકુ, અક્ષત, ફૂલ, અબીલ, ગુલાલ વગેરે અર્પણ કરવું. ત્યારબાદ પીપળાના ઝાડની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી જોઈએ અને પરિક્રમા દરમિયાન પીપળાના ઝાડ પર રક્ષાસૂત્ર બાંધવું. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે, તેમજ વિવાહિત જીવન સુખી રહે છે અને પિતૃઓ તૃપ્ત થાય છે તથા સારા આશીર્વાદ આપે છે. પીપળાના વૃક્ષ પાસે સરસવના તેલમાં કાળા તલ નાખીને દીવો પ્રગટાવવો જોઈએ. પીપળાના વૃક્ષની આ રીતે સેવા કરવાથી તીર્થયાત્રાનું ફળ મળે છે. આ દિવસે પિતૃ ચાલીસાનો પાઠ ખાસ કરવો જોઈએ, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પિતૃ ચાલીસાનો પાઠ કરવાથી અને પીપળાની આ રીતે પૂજા કરવાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને પૂર્વજોની આત્માની શાંતિ માટે બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન આપો. આનાથી પણ પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે આ દિવસે કયા ઉપાયો કરવાના છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે બધું આપણે વિસ્તારથી જાણીશું. પૂર્વજોને ભોજન, પાણી તથા અન્ય વસ્તુઓ અર્પણ ખાસ કરવી જોઈએ, તેનાથી પિતૃઓ તૃપ્ત થાય છે. આ દિવસે તામસિક ખોરાક અને માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા ખાસ કરવી જોઈએ. અમાસના દિવસે ક્રોધ ન કરવો, કોઈનું પણ અપમાન ન કરવું જોઈએ.
અમાસના દિવસે ચણા, દાળ, સરસવ અને મૂળા જેવી વસ્તુઓ ખાવાની મનાય છે. અમાસ પર આપવામાં આવેલું દાન પિતૃઓને તૃપ્ત કરે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પિતૃદોષ દૂર થાય છે. અમાસ પર ઉપવાસ રાખી રહ્યા હોય તો તમારે જમીન પર સૂવું જોઈએ. બપોરે સૂવાનું ટાળવું જોઈએ. અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ સ્મશાનની આસપાસ ન ફરવું જોઈએ. આ દિવસે નકારાત્મક શક્તિઓ સક્રિય બને છે, તેથી આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ભક્તો, વિડીયો ખૂબ લાંબો થઈ ગયો હોવાથી આ વિડીયોમાં આપણે દીપ કઈ કઈ દિશાઓમાં પ્રગટાવવો અને કઈ જગ્યા પર પ્રગટાવવો તે આપણે આના પછીના વિડીયોમાં શ્રવણ કરીશું. તો તમે આના પછીનો વિડીયો ખાસ શ્રવણ કરજો. આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો બીજા લોકો સુધી શેર કરજો, જેથી બીજા લોકો પણ વ્રત કરી શકે અને જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય પિતૃદેવ, જય મહાદેવ, જય પાર્વતી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.